Welcome back. રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ હમીરજી ઠાકોરને સસ્પેન્ડ કરાયા છે. પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ બદલ જિલ્લા કોંગ્રેસે છ વર્ષ માટે તેઓને સસ્પેન્ડ કર્યા છે. હમીરજી ઠાકોર ગઈકાલે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. જિલ્લા કોંગ્રેસે હમીરજી ઠાકોરની જગ્યાએ નવા પ્રમુખની નિમણૂક કરી, તો કરસનજી ઠાકોરને રાધનપુર તાલુકા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવ્યા છે. કાનજી પરમારને બનાવાયા રાધનપુર વિધાનસભાના પ્રભારી.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પ્રમુખ હમીરજી ઠાકોરે આજે કોંગ્રેસ પાર્ટીમાંથી છોડી અને ભાજપમાં પ્રવેશ કર્યો હતો. આદરણીય અમારા શક્તિસિંહજી ગોહિલ સાહેબના આદેશથી તાત્કાલિક ધોરણે અમે કરસનજી ઠાકોરને પ્રમુખ તરીકે ને રાધનપુર તાલુકા પ્રમુખ તરીકે વરણી કરું છું અને કાનજીભાઈ પરમારને રાધનપુર વિધાનસભાના પ્રભારી તરીકે વરણી કરું છું. અમારા પ્રદેશના મહાનુભાવ શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા સાહેબના આદેશથી આ બંનેની મેં વરણી કરી છે.
હમીરજી સામે કોઈ કાર્યવાહી કરવામાં?
હમીરજી ઠાકોરને આજે અમે અહીંથી પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિએ છ વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે.